હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 9 વિષય સંસ્કૃતનું ચોથું ચેપ્ટર વલભી વિદ્યાસ્થાનમ, જેનું સ્વાધ્યાય સોલ્યુશન આપણે જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ચોથું પ્રકરણ છે વલભી વિદ્યાસ્થાનમ, જેનું આપણે સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો પેલો પ્રશ્ન, અધોલિખિતેભ્યે વિકલ્પભ્યે સમુચિતમ ઉત્તરમ ચિહ્ન, એટલે કે અહીં તમને વિકલ્પો આપેલા છે, એમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. તો પેલું, પ્રાચીન સમયે ગુર્જર રાજ્યે કહ વિશ્વવિદ્યાલય આસીત? તો વલભી વિશ્વવિદ્યાલય. ઉપવેદાઃ કતિ સંતિ? ચત્વારઃ. ભાષ્યકારઃ સ્કંદર સ્વામી કસ્યામ શતાબ્દામ સજ્જાતઃ? તો ચતુર્થ્યામ. વલભી કેશા રાજધાની આસીતઃ? મૈત્રકાણામ. મહાવીરસ્ય ઉપદેશ કેન નામના પ્રસિદ્ધઃ વર્તતે? આગમઃ. વલભી નગરે મિલિતાયાઃ જૈન સાધૂનાં સમિતેઃ અધ્યક્ષ કઃ આસીતઃ? નાગાર્જુન. હવે વિદ્યાર્થી મિત્રો, આ સિવાય આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં નીચે મુજબની માહિતી તમને મળવાની છે, જેમાં દરેક વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો અને સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો. આ બધું જ Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને ડાઉનલોડ કરો, તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે વિદ્યાર્થી મિત્રો, જેમાં તમે આ પેજ ખોલી શકશો, જેમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન છે, એક્ઝામ પેપરમાં પેપરો છે, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો છે. એમાં તમારું ધોરણ સિલેક્શન કરી વિષય પ્રમાણે તમે વિડીયો જોઈ શકો અથવા તો શાળા મિત્ર નામની એપ્લિકેશનમાં ધોરણ પ્રમાણે વિષય પ્રમાણે તમે પાઠ વાઇઝ વિડીયો જોઈ શકશો. બીજો પ્રશ્ન, એક વાક્યન સંસ્કૃત ભાષાયામ ઉત્તરાણી પદ્ધત. એક વાક્યમાં તમારે સંસ્કૃત ભાષામાં જવાબ આપવાના છે. તો પ્રાચીન કાલાત વલભી કસ્ય કેન્દ્રમાસીત? તો પ્રાચીન કાલાત વલભી અધ્યયન અધ્યાપનસ્ય કેન્દ્રમાસીત. વેદાંગાની કતિ સંતિ? તો વેદાંગાની ષટ સંતિ. શ્રી મલ્લવાદી સુરી કહ આસીત? શ્રી મલ્લવાદી સુરી જૈનાચાર્ય આસીતઃ. ભગવતઃ મહાવીરસ્ય જન્મ કદા અભવત? તો ભગવતઃ મહાવીરસ્ય જન્મ ખ્રિસ્તાત પૂર્વ પ્રાયઃ પંચમ્યા શતાબ્દામ અભવત.
એટલે કે ઈસવીસન પૂર્વે 5મી સદીની આસપાસ. જૈન સાધુનામ સમિતો કસ્ય લેખનસ્ય પ્રસ્તાવ અભવત? તો જૈન સાધુનામ સમિતો આગમ ગ્રંથાનામ લેખનસ્ય પ્રસ્તાવઃ અભવત. ત્રીજું, રેખાંકિત પદાનામ સ્થાને પ્રકોષ્ઠાત ઉચિતમ પદમ ચિત્વા પ્રશ્નવાક્યમ રચયત. એટલે અહીં આપેલા કૌંસમાં આપેલા શબ્દોની મદદથી તમારે પ્રશ્ન વાક્ય તૈયાર કરવાના છે. કુત્ર, કેન, કહ, કદા, કેશામ, કસ્ય. તો ઋગ્વેદસ્ય ભાષ્યકારઃ સ્કંદર સ્વામી આસીતઃ. તો ઋગ્વેદસ્ય ભાષ્યકારઃ કહ આસીતઃ? બરાબર, આની જગ્યાએ મહાવીરસ્ય ઉપદેશ આગમ નામના પ્રસિદ્ધ વર્તતે. તો કસ્ય ઉપદેશ આગમ નામના પ્રસિદ્ધ વર્તતે? જૈન સાધુનામ સમિતઃ મિલિતા. તો કેશામ સમિતઃ મિલિતા? નવમ્યામ શતાબ્દામ વલભીનગરસ્ય વિનાશઃ અભવત. તો કદા અથવા તો કસ્યામ શતાબ્દામ વા વલભીનગરસ્ય વિનાશઃ અભવત? લેખબદ્ધ ઉપદેશ વલભી વાચના નામના પ્રસિદ્ધ જાત. તો લેખબદ્ધ ઉપદેશ કેન નામના પ્રસિદ્ધ જાત? વચનાનુસારમ શબ્દરૂપે રિક્ત સ્થાનાની પૂર્યત. એકવચનમ, દ્વિવચનમ, બહુવચનમ. આગમમ, આગમો, આગમામ માન. જનપદે, જનપદયો, જનપદેષુ. કેન્દ્રે, કેન્દ્રયો, કેન્દ્રેષુ. સ્મ પ્રયોગમ કુરુત. છાત્રાઃ યથા રુચિ ઉપઠન. તો છાત્રા યથા રુચિ પઠંતી સ્મ. સ્મનો પ્રયોગ કરવાનો છે. સ્કંદર સ્વામી અત્રૈવ અવસત. તો સ્કંદર સ્વામી અત્રૈવ વસતિ સ્મ. રાજા ભૂમિમ અયચ્છત. તો રાજા ભૂમિમ યચ્છતિ સ્મ. છઠ્ઠું, રેખાંકિતાનામ પદાનામ સમાસ પ્રકારમ લિખત. વાદસ ભાયામ શાસ્ત્રાત ભવતિ સ્મ. તો વાદસ ભાયામ વાદપૂર્ણ સભા તસ્યામ મધ્યમ પદલોપી કર્મધાર્ય સમાસ. સ્થિતિમતિ ગુણમતિ બૌદ્ધાચાર્યો આસ્માત. તો સ્થિરમતિ ગુણમતિ, સ્થિરમતિ ગુણમતિ ચ ઇતરેતર દ્વંદ્વ સમાસ. અત્ર પ્રવેશ પરીક્ષા ભવતિ સ્મ. પ્રવેશ પરીક્ષા, પ્રવેશાય પરીક્ષા, ચતુર્થી તત્પુરુષ સમાસ. પ્રદત્તાની પદાની પ્રયુજ્ય સંસ્કૃત વાક્યાની રચયત. એટલે તમારે સંસ્કૃત વાક્ય રચવાનું છે આપેલા શબ્દો પરથી. વલભી મૈત્રકોની રાજધાની હતી. વલભી મૈત્રક રાજધાની અસ. તો હું બનશે વાક્ય? જવાબ જો આ છે, વલભી મૈત્રકાણામ રાજધાની આશિત. સુદૂર દેશથી લોકો ભણવા માટે આવતા હતા.
સુદૂર દેશ જન અધ્યયન આ પ્લસ ગમ, તો સુદૂરાત દેશાત જના અધ્યયનાર્થમ આગચ્છન્તિ સ્મ. નાગાર્જુન પ્રસિદ્ધ વિદ્વાન હતા. નાગાર્જુન પ્રસિદ્ધ પંડિત અસ, તો નાગાર્જુન પ્રસિદ્ધ પંડિત આસીત. વેદો ચાર છે. વેદ ચતુર અસ, વેદાહ ચત્વારઃ સંતિ. વલભીનો વિનાશ થયો. વલભી વિનાશ ભૂ ભુવ ભવ, વલભ્યા વિનાશ અભવત. માતૃભાષા ઉત્તરણી લિખત, માતૃભાષામાં ગુજરાતી ભાષામાં તમારે જવાબ લખવાના છે વિદ્યાર્થી મિત્રો. વલભીમાં કઈ 18 વિદ્યાઓનું પઠન પાઠન થતું હતું? તો વલભીમાં નીચેની 18 વિદ્યાઓનું પઠન પાઠન થતું હતું, જેમાં 4 વેદો, 6 વેદાંગો, પુરાણ, ન્યાયશાસ્ત્ર, મીમાંસા દર્શન, સ્મૃતિ ગ્રંથો, આયુર્વેદ, ધનુર્વેદ, સંગીતશાસ્ત્ર, અથર્વવેદ અને 4 ઉપવેદો. વેદો અને ઉપવેદો કેટલા છે? તો વેદો 4 છે. ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. ઉપવેદો 4 છે. આયુર્વેદ, ધનુર્વેદ, ગંધર્વવેદ અને સ્થાપત્યવેદ. મૈત્રક શાસન દરમિયાન અધ્યયનની વ્યવસ્થા કેવા પ્રકારની હતી? તો મૈત્રકોના શાસન દરમિયાન અધ્યયનની સમાપ્તિ પછી ચર્ચા સભામાં શાસ્ત્રાર્થ થતો. શાસ્ત્રાર્થમાં જુદા જુદા મત મતાંતરોનું ખંડન મંડન પૂર્વક ચિંતન થતું. અનેક વિજેતાઓને રાજા ઉપહાર તરીકે ભૂમિ આપતા. વલભીમાં કયા કયા આચાર્યો થઈ ગયા? વલભીમાં ઈસવીસનની ચોથી સદીમાં ઋગ્વેદના ભાષ્યકાર સ્કંદર સ્વામી તેમજ સુપ્રસિદ્ધ બૌદ્ધ આચાર્ય સ્થિરમતી અને ગુણમતી તથા જૈન આચાર્ય શ્રી મલ્લવાદી સુરી થઈ ગયા. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન જોયું. તો તમારે આવા અવનવા સોલ્યુશન જોવાય તો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.